નમસ્કાર ખેડૂત મિત્રો, Nochirika એગ્રીકેમ પ્રાઇવેટ લિમિટેડ તરફથી હું આપ સર્વેનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બધા ખેતીમાં ઉપયોગી એવા બેક્ટેરિયાની વાત કરવા જઈ રહ્યા છીએ. તો બેક્ટેરિયાની વાત કરીએ તો બેક્ટેરિયા શું કામ કરે? બેક્ટેરિયાની જાતો એટલે કે powder form, capsule technology, liquid formulation, ઘણા બધા ફોર્મ્યુલેશન બજારની અંદર મળે છે, પણ આપણે બધા કન્ફ્યુઝ છીએ કે બેક્ટેરિયા કયા વાપરવા અને કેવી રીતે વાપરવા અને શું કામ કરે. તો એવી જ ખેડૂતોની માન્યતાને ધ્યાનમાં રાખી Nochirika એગ્રીકેમ કંપની આપના માટે લઈ આવી છે Bact all કીટ. Bact all કીટ એ સંપૂર્ણ આઇસોલેટેડ કન્ડિશનમાં જુદા જુદા માઇક્રોબિયલ કલ્ચર જેવા કે ટ્રાયરિકા એટલે કે ટ્રાઇકોડર્મા, સુડોરિકા એટલે કે સુડોમોનાસ, પોચોરિકા એટલે કે પોચોનિયા, એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશના બેક્ટેરિયા અને વામરિકા એટલે કે જેને આપણે માઇકોરાઇઝા કહીએ, અને છેલ્લું છે રીચ ફૂડ. એવી છ બોટલ બસો બસો એમએલની આની અંદર એક જ કીટમાં કંપની આપી છે. આ બધા સ્પોરને સંપૂર્ણ આઇસોલેટેડ કન્ડિશનમાં હાર્વેસ્ટ કરી. હાર્વેસ્ટ એટલે શું? તો હાર્વેસ્ટ કરવા એટલે કે સ્પોરને જ્યારે લેબમાં હાર્વેસ્ટ કરવામાં આવે તો જમીનની અંદરના ખેતરના ટેમ્પરેચરની સ્પોરને ખબર નથી. તો સ્પોરને જ્યારે હાર્વેસ્ટ કરવામાં આવે તો ખેતરમાં જઈને પચાસ ડિગ્રી ગરમી અને માઇનસ પચીસ ડિગ્રી ઠંડીમાં પણ સ્પોર એક્ટિવ રહીને કામ કરે છે. તો એવી રીતે વાત કરીએ તો ટ્રાઇકોડર્મા બસો એમએલની ટ્રાઇકોડર્માની એક બોટલની અંદર પાંચ લાખ કરોડ સ્પોર કંપનીએ અંદર એડ કરીને આપેલા છે. એવી જ રીતે સુડોમોનાસમાં પાંચ લાખ કરોડ છે, એવી રીતે પોચોનિયામાં છે, એ જ રીતે એનપીકેમાં છે. અને વામરિકાની વાત કરું તો વામરિકા સો ગ્રામ દસ લાખ આઈપી પ્રતિ સો ગ્રામ. વામરિકા એન્ડો અને એક્ટો, એન્ડો એટલે કે લેબમાં હાર્વેસ્ટ થાય ને એક્ટો એટલે કે ફિલ્ડમાં હાર્વેસ્ટ થાય. જ્યારે બંને જ્યારે સમન્વય થાય કીટની અંદર એટલે જુદા જુદા નવ પ્રકારના વામને રિલીઝ કરી અને સફેદ તંતુ મૂળ ઉપર ફોલિયમ કરી સહજીવનને ગાળવાનું કામ કરે છે. તો આ થઈ Bact all કીટની વાત. હવે Bact all કીટની એપ્લિકેશનની વાત કરું તો મિત્રો, આપણે જે બેક્ટેરિયા આપીએ છીએ એ આગળના પાંચ દિવસ અને પાછળના પાંચ દિવસ રાસાયણિક અને કેમિકલ આપણે આપવાનું નથી હોતું. એવા સમય દરમિયાન અત્યારે ક્લાઇમેક્સની વાત કરું તો ખેતી અત્યારે વાતાવરણ આધારિત થઈ ગઈ છે. તો બેક્ટેરિયા જમીનની અંદર હશે અને તમારા ખેતરની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવા તત્વો જો ફિક્સ ફોર્મમાં જે પડી રહેલા છે એને અવેલેબલ કરાવવાનું કામ કરશે. Bact all કીટની અંદર રહેલા ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, સફેદ ફૂગ અને કાળી ફૂગના બિનજરૂરી જે ફૂગ છે કે જે જમીન અને આપણા પાકને નુકસાન કરે છે એને કંટ્રોલમાં રાખશે. અને વામરિકા એ ફોસ્ફરસને અવેલેબલ કરાવશે, સફેદ તંતુમૂળનો વિકાસ કરશે, પાકના જે છોડ છે એના સ્ટમ્પને મજબૂત કરશે. તો મિત્રો, આ Bact all કીટને આપણે બટાકા જેવા મહત્વના કિંમતી પાકોમાં પહેલું જ્યારે પાણી આપણે બેડ રિચાર્જ કરતા હોય એ વખતે આપણે આપી શકીએ છીએ.
અધર પાકની વાત કરીએ તો શાકભાજી પાક, કઠોળ પાકની વાત કરીએ તો કઠોળ પાક છે અને મુખ્ય પાક છે બાગાયત. તો બાગાયતમાં કેળા છે, પપૈયા છે, સફરજન છે, દાડમ છે, આ બધા પાકોમાં પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ થઈ Bact all કીટના બેક્ટેરિયાની વાત. અત્યારે વાત કરીએ તો આપણી જમીનની અંદર વાતાવરણ આધારિત જે ખેતી થઈ ગઈ છે એના લીધે બેક્ટેરિયાનો ખૂબ ખાતરનો વપરાશ થવાથી નાશ થવા લાગ્યો છે. તો ખાતરનો આપણે વપરાશ ઓછો કરી અને Bact all કીટ જેવી કીટને જો આપણે જમીનની અંદર એપ્લિકેશન આપીશું તો આપણો પાક, આપણી જમીન અને માનવ જીવનને પર્યાવરણ સુરક્ષિત રહેશે. તો આ થઈ Bact all કીટની વાત. તો અને Nochirika એગ્રીકેમ કંપનીના આવા જ અવનવા વિડીયોને આપણે નિહાળવા માટે નોચિરિકાની યુટ્યુબ ચેનલ છે Nochirika ઇન્ફો. યુટ્યુબમાં જઈ Nochirika ઇન્ફોને આપણે સબસ્ક્રાઈબ કરી અને આપણા સગા સંબંધીઓને પણ આમાં આપણે જોડીએ કે આવા અવનવા ખેતીના વિડીયો અને પ્રોડક્ટ અને રોગની જાણકારી માટે હું ચિરાગ પટેલ આપ સર્વેને આમંત્રણ આપું છું નોચિરિકાની ચેનલમાં. જય હિન્દ, જય ભારત.